Hello friends, welcome to my channel. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની ખીરની રેસીપી. આમ તો આપણે શક્કરિયામાંથી ઘણી બધી રેસીપી બનાવતા હોઈએ છીએ ફરાળ માટે, પણ આ રેસીપી છે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. મને તો જ્યારે પણ માર્કેટમાં શક્કરિયા મળે ને ત્યારે હું આ રેસીપી બનાવું જ છું. તો ફ્રેન્ડ્સ, તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, તમે ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે રહેલા સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરી દેજો અને સાથે રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી તમને મારા દરેક વિડીયોના નોટિફિકેશન મળી જાય. તો અહીંયા ખીર બનાવવા માટે મેં પાંચસો ગ્રામ શક્કરિયા લઈ લીધા છે. તમે કોઈ પણ રેડ કે વ્હાઈટ લઈ શકો છો. મને અહીંયા વ્હાઈટ મળ્યા હતા તો મેં વ્હાઈટ લઈ લીધા છે. તો હવે એને આપણે બોઇલ કરી લઈશું. તો શક્કરિયાને હંમેશા વરાળથી જ બોઇલ કરવાના, નહીં તો એની મીઠાશ છે જતી રહેશે. ડાયરેક્ટ પાણીમાં આપણે બોઇલ કરીશું તો. તો મેં અહીંયા બોઇલરની ઉપર આ રીતે કાણાવાળું વાસણ રાખી એની ઉપર શક્કરિયા આ રીતે ગોઠવી દઈશું. હવે ઉપરથી કવર લગાવી અને શક્કરિયાને પંદરથી વીસ મિનિટ માટે બોઇલ થવા દઈશું. શક્કરિયા ખૂબ જ જલ્દીથી થઈ જશે બોઇલ. એને આ રીતે વરાળથી જ બાફવાના હંમેશા. આ રીતે બાફવાથી શક્કરિયાની મીઠાશ છે જળવાઈ રહે છે. તો અહીંયા પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે કવર હટાવી લઈશું અને ચેક કરી લઈશું આ રીતે નાઈફથી. તો અહીંયા શક્કરિયા આપણા સરસ રીતે વફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે એને ઠંડા થવા દઈશું અને છાલ કાઢી લઈશું. તો શક્કરિયા આપણા ઠંડા થાય ત્યાં સુધી આપણે એક પેન લઈ લઈશું અને પેનની અંદર મેં અહીંયા સાતસો પચાસ એમએલ જેટલું મિલ્ક લઈ લીધું છે. અને અહીંયા પાંચસો ગ્રામ શક્કરિયા સાથે મેં સાતસો પચાસ એમએલ દૂધ લીધેલું છે અને દૂધ કાચું લીધું છે. કાચું દૂધ જ હંમેશા યુઝ કરવાનું ખીરની અંદર, એનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. તો દૂધ આપણું ઉકળે ત્યાં સુધી આપણે શક્કરિયાને આ રીતે ગ્રેટરથી ગ્રેટ કરી લેવાના છે. તમે કોઈ પણ જાતની ગ્રેટર લઈ શકો છો, નાની મોટી કોઈ પણ ચાલશે. તો આ રીતે પ્લેટની અંદર રાખી અને આ રીતે ગ્રેટ કરી લઈશું. ફટાફટ થઈ જશે ગ્રેટ. આ રીતે ગ્રેટ કરીને આપણે મિલ્કની અંદર એડ કરીશું શક્કરિયા, તો એકદમ ખીરનું ટેક્સચર છે ખૂબ જ સરસ આવશે. તો આ રીતે ફટાફટ આપણે બધા શક્કરિયા ગ્રેટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધા શક્કરિયા ગ્રેટ થઈ ગયા છે. હવે એને આપણે જે દૂધ ઉકાળવા માટે રાખ્યું હતું એ ઉકળી ગયું છે, તો એની અંદર એડ કરી દઈશું આ રીતે. હવે ગેસની ફ્લેમને મીડિયમ ઉપર રાખી આ રીતે આપણે ચલાવતા જઈશું. દસથી પંદર મિનિટ જેવું આપણે એને ઉકાળીશું. આ ખીર બનતા ખૂબ જ ઓછો સમય લાગે છે, ફટાફટ બની જાય છે.
આ રીતે તમે બીજું કાંઈ કામ કરતાં કરતાં વચ્ચે વચ્ચે પણ ચલાવશો તો ચાલશે, કન્ટિન્યુઅસલી ચલાવવું જરૂરી નથી. અને સાથે જ મેં અહીંયા ફોર ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરેલી છે. શક્કરિયાના ખીરની અંદર ખાંડનો ઉપયોગ વધારે નથી કરવાનો, કારણ કે શક્કરિયા ખૂબ જ મીઠા હોય છે, તો ખાંડની ખૂબ જ ઓછી જરૂર પડશે. તો આ રીતે ચલાવતા જઈશું અને એકદમ સરસ રીતે થોડી જ વારમાં ઘાટી થઈ જશે ખીર, તમે જોઈ શકો છો. તો આ રીતે સાઈડમાંથી ભેગું કરતા જઈ અને આ રીતે ચલાવતા જઈશું આપણે. તમે જોઈ શકો છો ખીર એકદમ ઘાટી થવા માંડી છે. આ ખીરને તમે ગરમ ગરમ ખાશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમે ફ્રીજની અંદર ઠંડી કરીને ખાશો ને તો પણ ખૂબ જ મજા આવે છે આ ખીર ખાવાની. હું તો બાળપણમાં આ ખીરને ફ્રીજની અંદર ઠંડી કરીને જ ખાતી. મારા મમ્મી આ રેસીપી ખૂબ જ ટેસ્ટી બનાવે છે, એના હાથની ખીર મને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ખીર અહીંયા તમે જોઈ શકો છો કે ઘાટી થવા માંડી છે. ઓલમોસ્ટ આપણી ખીર બની જવા આવી છે, તમે જોઈ શકો છો. તો આ રીતે સાઈડમાં પણ જે મલાઈ જામી છે એને આપણે સ્પેચ્યુલાથી આ રીતે લઈ અને એડ કરી દઈશું અંદર. હવે એની અંદર આપણે થોડો એવો ઇલાયચી પાવડર એડ કરી દઈશું ફ્લેવર માટે. જો તમને ઇલાયચીની ફ્લેવર ના ગમતી હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે ઇલાયચી પાવડર એડ કર્યા પછી આપણે બે મિનિટ માટે એને પકાવી લઈશું. આ ખીર ઠંડી થયા પછી હજી વધારે ઘાટી થઈ જશે. તો આપણી ખીર અહીંયા બનીને તૈયાર છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને એને આપણે સર્વિંગ બાઉલની અંદર લઈ લઈશું. તમે જોઈ શકો છો ખીરનું ટેક્સચર છે એકદમ મલાઈદાર બન્યું છે. તો અહીંયા બધી જ ખીર મેં એડ કરી દીધી છે સર્વિંગ બાઉલની અંદર. ઉપરથી આપણે ગાર્નિશ કરી દઈશું આ રીતે બદામ પિસ્તાથી. તો ફ્રેન્ડ્સ, તમને જો આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you, bye.